લોકોને ગોરા દેખાવું છે, વાળ ઝડતા ઓછા કરવા છે, સ્કિન ગ્લો કરવી છે, એટલે જે આ કોસ્મેટિક આખી સર્કિટ છે એમાં હોમિયોપેથીનો કોઈ રોલ છે?
ચોક્કસ છે. સપોઝ તમને પિમ્પલ્સ થયા છે તો પિમ્પલ્સ મટાડવાની દવા છે, પણ હું એમ નહીં કહું, તમે પણ વર્ષોથી ઘણા બધા ફેર એન્ડ લવલી ને બધી એડ જોતા હશો કે આટલા દિવસ લગાવો ને તમે ગોરા થઈ જાઓ, આ સાબુ વાપરો ને ગોરા થયા, તો કેટલા લોકો ગોરા થયા છે? કેટલાય હેર ઓઇલની તમે એડવર્ટાઇઝ જોઈ છે કે આ હેર ઓઇલ યુઝ કરો અને વાળ આવી જશે, તો કેટલી પ્રોડક્ટ આવી સક્સેસ થઈ છે? તો આ એક માર્કેટિંગ વસ્તુ છે. જે તમારો નેચરલ કલર છે, તમારું જેનેટિક્સ છે, પિગમેન્ટેશન જે રીતનું છે, એમાં હું નથી માનતો દવા કંઈ રોલ કરી શકે. જે વાળ બ્લેક વ્હાઈટ થઈ ગયા છે એ બ્લેક દવાથી નથી જ થવાના. નો ડાઉટ હેર ફોલિંગ છે ડેન્ડ્રફના લીધે, કે ડેન્ડ્રફ અમે કંટ્રોલ કરીએ છીએ. સ્કાલ્પ સોરિયાસિસની બહુ જ સરસ અમારી દવાઓ છે. મેં એમ કીધું કે સ્કિનના પ્રોબ્લેમ્સ છે એ બધાની ચોક્કસ દવા છે, પણ ખાલી બ્યુટી માટેની દવાઓ છે દવાઓ, પણ હું નથી માનતો કે એના એવા રિઝલ્ટ્સ કે તમે એકદમ બ્લેક હો અને એક બર્બેરિસ એક્વિફોલિયમ નામની અમારી દવા છે અને એના ડ્રોપ્સ પીઓ એટલે એકદમ ગોરા થઈ જાઓ કે એવું પોસિબલ નથી. આ એક એડવર્ટાઇઝ કે એક કહી શકો તમે.
ઓકે. સ્કિન ડિસીઝમાં હોમિયોપેથીનો બહુ મોટો રોલ છે.
બહુ બહુ જ સરસ રોલ છે, કારણ કે અમે એવું માનીએ છીએ કે જ્યારે તમને કોઈ તકલીફ છે એમાં ઓઇન્ટમેન્ટ યુઝ કરો છો, એક્ઝિમા કે સોરિયાસિસ કે આ તે, તો એ સપ્રેસ થાય છે, એ મટતું નથી.
હમ હમ
અને કોઈ પણ રોગ સપ્રેસ થાય તો એ ત્યાંથી જતો રહે છે, પણ બોડીમાં બીજા કોઈ સ્વરૂપે બીજે ક્યાંક દેખાતો હોય છે.
હમ હમ
તો આવા ટાઈમે અમે લોકલ એપ્લિકેશન નથી કરતા અને ઇન્ટરનલી એને કહીએ ને જળમૂળથી એને મટતું હોય છે. એટલે સ્કિન ડિઝીઝમાં તો બહુ જ સરસ રોલ છે. ઇવન અર્ટિકેરિયા, જે એલર્જી છે ખાવા પીવાની વસ્તુઓથી, સિરસ જે આપણે ગુજરાતીમાં કહીએ, એમાં બહુ જ સરસ રોલ છે. બાકી તમે સોરિયાસિસમાં કહો એમાં બહુ સરસ રોલ છે. જે ક્રેક્સ પડતા હોય છે ડ્રાય સ્કિનના લીધે, એ બધામાં બહુ સરસ રોગ છે. એટલે ખંજવાળ આ તે બધામાં ખરેખર એના એટલા સરસ રિઝલ્ટ છે કે પેશન્ટને ઓઇન્ટમેન્ટ યુઝ કરવાની વસ્તુ જતી રહેતી હોય છે અને બહુ જ સરસ સોરિયાસિસ ને બધામાં મળતા હોય. પણ ચોક્કસ એટલું કહીશ કે આ બધા રોગોમાં ધીરજની જરૂર છે.
અહીંયાથી કોઈ પણ મેડિસિન્સના જે નામ લેવામાં આવ્યા છે કે જે સજેસ્ટ કરવામાં આવી છે એ માત્ર તમારી જાણ માટે, તમારી માહિતી માટે છે.